Hello guys, તો યાર 2017ની એ જૂની ફ્રી ફાયર કેવી હતી એ આજનો વિડીયોની અંદર આપણે જોવાના છીએ. મેં અત્યારે ગાઈઝ જૂની ફ્રી ફાયર ડાઉનલોડ કરી છે 2017ની.
ये क्या बात करता है यार।
હા ગાઈઝ, અહીંયા આપણે આઈડીનું નામ આપી દઈએ તો મારું ગાઈઝ જે નામ છે આશીષ, એ જ આપણે અહીંયા લખી દઈએ. અહીંયા ગાઈઝ આપણે નામમાં કંઈ સ્ટાઇલ મારવાની જરૂર નથી. અત્યારે આપણે ગમે એમ લખી અને ઓકે આપી દઈએ. હમણાં ગાઈઝ એક મેચ ચાલુ કરી અને જૂનો મેપ કેવો હતો, જૂની જગ્યાઓ કેવી હતી એ બધું ગાઈઝ જોવાના છીએ. પણ સ્ટાર્ટ કરીએ તેની પહેલાં ગાઈઝ એક નાનકડી વિનંતી છે ગાઈઝ, ચેનલ ઉપર નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરી જ દો. અને તમારા માટે ગાઈઝ હું જૂની આ ફ્રી ફાયર 2017ની ડાઉનલોડ કરીને લાવ્યો છું તમને બતાવવા માટે, તો યાર એક લાઇક તો બને જ છે. અહીંયા મેચ શરૂ થઈ ગઈ છે અને ગાઈઝ આ રીતની લોબી આવી છે. જે જૂના પ્લેયરો છે એમને ખબર હશે કે ભાઈ પહેલાના સમયે આવી લોબી આવતી હતી અને ઘણા સમય સુધી આ રીતની લોબી જોવા મળી હતી આપણને. જૂની યાદો હમણાં તાજી થઈ જશે. જે જૂના પ્લેયરો છે ઘણા એવા પણ હશે જે ગેમ છોડીને ગયા હશે તો પણ આજે આ વિડીયો ઉપર આવ્યા હશે. આ ફ્રી ફાયરનું આજે ગાઈઝ ઓલ્ડ વર્ઝન છે તે ત્યારનું છે જ્યારે અપડેટની અંદર મિગ્યુલ નામનું જે કેરેક્ટર છે તે એડ થયું હતું. આપણે વિમાનની અંદર ગાઈઝ બેસી ગયા છીએ આસમાનની ઊંચાઈઓમાં.
બાપ રે!
હવે મેપની ગાઈઝ જગ્યાઓની વાત કરીએ તો પહેલાંના ટાઈમ ઉપર ગાઈઝ અહીંયા તમે જુઓ તો મેપની અંદર આઉટપોસ્ટ નામની જે જગ્યા છે ત્યાં ગાઈઝ અત્યારે આપણે ઓબ્ઝર્વેટરી છે એ નામ ગાઈઝ બદલાવેલું છે. બાકી ગાઈઝ જગ્યાની અંદર પણ થોડો સુધારો થયેલો છે. અને અત્યારે ગાઈઝ જે આપણું ક્લોક ટાવર છે એનું પણ નામ પહેલાં ઓફિસ હતું. આ ઘણા માટે નવું હશે કે ભાઈ આપણા ક્લોક ટાવરને ઓફિસ નામથી ઓળખવામાં આવતું હતું. વાતો વાતોમાં ગાઈઝ અહીંયા આપણી લેન્ડિંગ થઈ છે સીપીઆરની અંદર. હું તમને ગાઈઝ અહીંયા સીપીઆર બતાવું છું કે ભાઈ પહેલાંના સમયે સીપીઆર કેવું હતું. સામે ગાઈઝ તમે જોઈ શકો છો કે ભાઈ મકાનો કેવી રીતના દેખાઈ રહ્યા છે અને ગ્રાફિક્સ લેવલ પહેલાં કેવું હતું. સામેવાળા ગાઈઝ મકાન ઉપર ચડીએ તો એની જે ડિઝાઇન છે એ તો અત્યારે એની એ જ છે, પણ ગાઈઝ ઘણો બધો ફરક છે. જેમ કે અહીંયા કિનારી ઉપર ખાલી એંગલો જ છે, કોઈ જાતની બોર્ડર નથી, ખાલી ને ખાલી ગાઈઝ એંગલો છે, કવર લેવા માટે કશું નથી અહીંયા. બાકી ગાઈઝ જે કન્ટેનર છે, જે આ બોક્સો તમને દેખાઈ રહ્યા છે એ તો સેમ ટુ સેમ છે, અત્યારે જેમ છે એમના એમ પહેલાં પણ હતા. જગ્યા એની એ જ છે ગાઈઝ, પણ જે બોક્સ છે એના કલર અને ગ્રાફિક્સની અંદર અત્યારે સારો એવો બદલાવ છે. હવે ગાઈઝ વધારે સમય અહીંયા નહીં બગાડીએ અને સીધા પહોંચી જઈએ કોઈ ગાડી જોડે. તો આ છે ગાઈઝ આપણી ફ્રી ફાયરની પહેલી ગાડી, જે ગાઈઝ જીપ હતી એ જ ફ્રી ફાયરની અંદર પહેલી ગાડીની અંદર આવી હતી. ત્યાર પછી તો ગાઈઝ તમને ખબર છે કે ભાઈ ગેમની અંદર ઘણા બધા વાહનો આવ્યા, એમની સ્કીનો પણ આવી, કલરો ભાઈ સાહેબ ગાડીમાં બેસી અને સીધો કલર ચેન્જ થઈ જાય એવી સ્કીનો પણ આપી. આ ગાડી ગાઈઝ એટલી ભંગાર બનાવેલી છે કે ભાઈ જે ટાયર છે એ પણ કોઈ ભંગારની અંદરથી લાવી અને ફિટ કર્યા હોય એ રીતના છે. પાછલું ટાયર જ ગાઈઝ થોડું સારું છે, બાકી જે ચારે ચાર ભમી રહ્યા છે એ તો સાવ ગાઈઝ એવું લાગતું જ નથી કે ગાડીને ટાયરને કંઈ લેવા દેવા છે. અહીંયા સામે બંદો મારી રહ્યો છે, પણ ગાઈઝ આપણે એ બધું નહીં રાખીએ બતાવવા માટે, સીધા પીકની અંદર જ તમને બતાવીશું. ફાલતુનો કોઈ સમય ગાઈઝ નહીં બગાડીએ, કારણ કે તમારો સમય બહુ કિંમતી છે. અહીંયા ગાઈઝ તમે જુઓ પીકની અંદર તો એક ડ્રેગન ઉડી રહ્યું છે. તો પહેલાંના ટાઈમ ઉપર ગાઈઝ જ્યારે ડ્રેગન આવ્યું હતું ત્યારે એની એડવર્ટાઈઝ કરવા ઉપર પીકની અંદર ગાઈઝ આવું ઉડતું બતાવેલું હતું. અત્યારે જે નવા પ્લેયર છે એમને તો એવી ખબર પણ નહીં હોય કે ગેમની અંદર આવું એક ડ્રેગન પણ હતું ગાઈઝ, ઉડવા માટે આપણે ગેમની અંદર ઉડી શકતા હતા એક એવી પાંખો લગાવીને. અત્યારે આ ગાઈઝ પીક છે એને પણ નથી રાખ્યું અને નવું પીક આવી ગયું છે. આ જે ગાઈઝ પીકની તમે દિવાલો જોઈ રહ્યા છો એ પણ ઘણીવાર બદલાઈ ગયેલી છે. પહેલાં ગાઈઝ આટલા ભયંકર કેરેક્ટરો નહોતા, ડિમિત્રી, સોનિયા વગેરે તો નહીં, પણ ગાઈઝ ખાલી એક અલોક જ આપણને ગેમની અંદર જોવા મળતો, એ પણ પછી ગાઈઝ આ જે વર્ઝન છે એની અંદર તો નહોતો જ. તમને આ બધા દિવસો ગાઈઝ યાદ છે કે નહીં અને તમે ક્યારથી ફ્રી ફાયર રમો છો તે કમેન્ટ બોક્સની અંદર લખીને કહેજો. 2017થી, 2018થી, 2019થી અથવા તો 2020થી ગાઈઝ. અને ઘણા તો ભાઈ નવા પણ હશે, બહુ નવા હશે, એમને તો આ બધું યાદ નહીં હોય. પણ ખરેખર ગાઈઝ એ જૂના દિવસોમાં છુપાઈ છુપાઈને રમવું અને હીરોઈકે પહોંચી અને ગાઈઝ ગ્રાન્ડ માસ્ટરે પહોંચ્યા હોય એટલી ખુશી મનાવવી, કારણ કે એ વખતે હીરોઈકે પહોંચવું બહુ મુશ્કેલ હતું. બસ યાર હવે વધારે નહીં કહીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો યાર એક લાઇક કરી દો, ચેનલ પર ના હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.